દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ પોલીસ દ્વારા ભથવાડા ટોલનાકા ખાતેથી 25 લાખથી વધુનો વિદેશી દારૂ તેમજ 40 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો. આ તારીખ 2/10/2024 બુધવારના રોજ સાંજે 4 કલાકે મળતી માહિતી મુજબ, પીપલોદ પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે ભથવાડા ટોલનાકા વિસ્તારમાં પેટ્રોલિંગ અને વાહન ચેકિંગની કામગીરી કરતા હતા, તે દરમિયાન તેઓને એક ખાનગી રાહે બાતમી મળી હતી, જે બાતમીના આધારે પોલીસ દ્વારા મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. પીપલોદ પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે વાહન ચેકિંગની કામગીરી કરતા હતા, તે દરમિયાન તેઓને બાતમી મળી હતી કે એક અશોક લેલેન્ડ કન્ટેનર, જેનો નંબર RJ 27 GB 9919ની અંદર ભારતીય બનાવટનો વિદેશી દારૂ સંતાડી લઈ અને ટોલ નાકો થઈ પસાર થવાનો છે. જે બાતમીના આધારે સંયુક્ત ટીમ મળી કન્ટેનરની વોચ હતી અને તે દરમિયાન બાતમીવાળું કન્ટેનર આવતા તેને પાછળની બંધ બોડીની તલાશી લેતા પાછળના દરવાજા ખોલી તપાસ કરતા અંદર એક માળ બનાવેલો જણાઈ આવ્યો હતો અને ખાલી કન્ટેનર જણાઈ આવ્યું હતું. સદર ગાડીના ડાલાના બહારના ભાગની લંબાઈ અને અંદરના ભાગની લંબાઈમાં તફાવત જણાતા શંકા ઊભી થઈ હતી. જે બાદ ડ્રાઈવરની સીટના પાછળના ભાગે લોખંડના પતરાનું વેલ્ડિંગ કરી આવેલું જોવા મળ્યું હતું અને આ ઊભું પાર્ટીશન બનાવી અલગ ચોરખાનું બનાવેલું જણાવી આવ્યું હતું. જે પતરાના ઊભા પાર્ટીશનવાળી જગ્યાની તપાસ કરતા અંદરથી ભારતીય બનાવટના વિદેશી દારૂના ખાખી પુઠ્ઠાના પેટીઓ સંતાડી આવેલી જણાતા પીપલોદ પોલીસ દ્વારા તેને જપ્ત કરવામાં આવ્યો હતો અને વિદેશી દારૂની ગણતરી શરૂ કરાઈ હતી. પીપલોદ પોલીસ દ્વારા કુલ 25,11,300નો વિદેશી દારૂ તેમજ કન્ટેનર મળી કુલ 40,21,300 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી આરોપી વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.